નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM NEWS Gujarat. Shri Godarnath મહારાજ અને શ્રી આશાપુરા માતાજીનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 2025 જગાપુરા મુકામે યોજાઈ ગયો. મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના જગાપુરા ગામે શ્રી ગોદરનાથ મહારાજ અને શ્રી આશાપુરા માતાજીનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તારીખ 30, 31 અને 1 એપ્રિલ આમ 3 દિવસ જગાપુરા ગામે શ્રી ગોદરનાથ મહારાજ અને શ્રી આશાપુરા માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય આયોજન કરવામાં આવ્યું. 3 દિવસના કાર્યક્રમમાં હવન, શોભાયાત્રા, શ્રી ગોદરનાથ મહારાજ અને તેમજ શ્રી આશાપુરા માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી. તેમજ રાત્રિ નામાંકિત કલાકારો દ્વારા ભજન, રાસ ગરબા, ડાયરો તેમજ પાઠ પૂજન, મંત્રોચ્ચારનું આયોજન કરવામાં આવ્યું. આ 3 દિવસના કાર્યક્રમમાં વિવિધ સાધુ સંતો, રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. સમસ્ત જગાપુરા ગામજનો દ્વારા ભોજનાલય, મેડિકલ, ચા પાણી, પાર્કિંગ, સફાઈ, સ્ટેજ સહિતની તમામ વિવિધ વ્યવસ્થા આયોજન કમિટી બનાવી ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું.
જગાપુરા મુકામે તારીખ 30, 31 અને 1 એપ્રિલે 3 દિવસ ગોદરનાથ મહારાજ અને આશાપુરા માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જેમાં ઉત્સવમાં ગોદરનાથ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા એટલે આવતીકાલે 1 એપ્રિલના રોજ કરવાની છે. આ આયોજનમાં છેલ્લા જગાપુરા ગામના તમામ લોકો, વડીલો, યુવાનો, તમામ લોકો છેલ્લા 6 મહિનાથી કન્ટિન્યુ મહેનત કરી રહ્યા હતા અને આપ અત્યારે જોઈ રહ્યા છો કે જગાપુરા ગામમાં અત્યારે જે ભક્તોનો માહોલ દેખાઈ રહ્યો છે. આજના દિવસે, આજે 31 તારીખ છે, આજે તમામ મૂર્તિઓની આજે વરઘોડો હતો, એમાં આજે 15,000થી વધુ ભક્તો આજે જગાપુરામાં પધાર્યા છે. તમામ વ્યવસ્થાના ભાગરૂપે 50,000થી વધુ મહેમાનોનું અમે આમંત્રણ આપ્યું છે અને તમામ લોકોને 50,000 મહેમાનોની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ 3 દિવસ પ્રોગ્રામની વાત કરું તો ગઈકાલે તમામ રાજકીય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આજે વરઘોડો રાખી રાત્રે વિક્રમ ઠાકોરનો લાઈવ ડાયરો રાખેલો છે તથા આવતીકાલે ગોદરા મહારાજ અને આશાપુરા માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. 12:39નું મુહૂર્ત છે. તમામ ભક્તોએ ખૂબ જ મોટી સંખ્યામાં જગાપુરામાં લોકો આવ્યા છે અને તમામે પ્રસાદીનો લાવો લીધો છે. ગઈકાલે 10થી 12 હજાર મહેમાનોએ પ્રસાદીનો લાવો લીધો છે. જે પ્રસાદીમાં અમે લાડુ, દાળ ભાત, પૂરી, શાક અને છાશનું વિતરણ કરી રહ્યા છીએ. તેમજ વડનગરમાં તમામ બીજી તમામ વ્યવસ્થાઓ, મેડિકલની વ્યવસ્થા હોય, આરોગ્યની વ્યવસ્થા હોય કે ઇમરજન્સી કોઈ પણ વ્યવસ્થા હોય, તમામ કોઈ પણ મહેમાનને અગવડતા ના પડે તે માટે તમામ સ્વયંસેવકો હોય, વડીલ હોય, તમામ રાત દિવસ મહેનત કરીને અમારો આ પ્રસંગ અત્યારે ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. તેમજ આપના માધ્યમથી પણ કહેવા માંગુ છું કે આવતીકાલે પણ વડનગર તાલુકાના તેમજ આજુબાજુના તમામ લોકો અમારા ભાવભીનું આમંત્રણ છે. તમામ લોકો પ્રતિષ્ઠામાં પધારે. જય ગુરુ મહારાજ, જય આશાપુરા.